આબરૂ રાખીને વરસાદને રોકી રાખ્યો. આનાથી મોટી પરમાત્માની બીજી કઈ કૃપા હોય? કારણ કે આપણાથી બધું થઈ શકે. કદાચ ઉપરથી આભ ફાટે, બાકી 3 દિવસથી લગભગ સૌરાષ્ટ્ર, કાઠિયાવાડ, આપણા આજુબાજુના દરેક વિસ્તારમાં વરસાદ છે. પણ પરમાત્માને ખબર છે કે કોક મારા નામનું સંકીર્તન કરે છે અને એ વસ્તુ ફાઇનલ છે કે આપણે કથા પૂરી થાય એટલે આ તૂટી જ પડવાનો છે. પણ પરમાત્મા કહે છે 2 ડગલા મારી બાજુ ચાલો ને તો 98 ડગલા હું ચાલીશ, પણ 2 ડગલા આપણે એની સુધી ચાલવું જોઈએ. અને એ આપણે ચાલ્યા એટલે પરમાત્માએ
અરે ભાઈ, એક્ટિંગ તો પણ નાની છે.
આપણું કાર્ય, કારણ કે આપણો શ્રદ્ધા છે, આપણો વિશ્વાસ છે, પરમાત્માની દિવ્ય ગાથાના કાલના સત્રમાં આપણે પરમાત્મા ગોકુળની અંદર લીલાઓ કરી, રાસ પંચાધ્યાયી ગોપી ગીત એનું દર્શન કરી, અક્રૂરજી દ્વારા કૃષ્ણ અને બળદેવને મથુરાની અંદર લઈ આવ્યા, ગોકુળની અંદર વિરહની ગાથાનું દર્શન કરી, મથુરાની અંદર ધોબીનો ઉદ્ધાર, કુબજાનો ઉદ્ધાર, ધનુષ યજ્ઞ, કુબડિયા બેડ ચાળો મુષ્ટિક આદિ મલોનો નાશ કરી અને કંસને પરમાત્માએ પોતાનું સ્થાન આપ્યું. એ કથાનું નિરૂપણ અને દર્શન કરી, જરાસંધ સાથેના યુદ્ધની ગાથાનું દર્શન કરી પરમાત્માએ દ્વારકા બનાવી, બળદેવજીના રોહિણીજી સાથે, રેવતીજી સાથે વિવાહ, એ કથાનું દર્શન કરી અને પરમાત્માએ ભીષ્મકની સુકુમારી, વિદર્ભ નરેશ ભીષ્મકની સુકુમારી રૂકમિણીજી સાથે વિવાહ કર્યા, એ કથા સુધીનું દર્શન આપણે કાલની કથામાં કર્યું. સુદેવ નામના બ્રાહ્મણ વિદર્ભ કુમારીનો પ્રેમ પત્ર લઈ દ્વારકા પધાર્યા. પરમાત્માએ પ્રેમ પત્ર વાંચી અને રૂકમિણીજીનું, જેનો વિવાહ
તમારું
વિવાહ શિશુપાળ સાથે એમના ભાઈ રૂકમીએ રાખ્યો હતો, પરંતુ પરમાત્માએ રૂકમિણીજીનું હરણ કરી શિશુપાળ દંતવક્ર સાથે યુદ્ધ કરી એને પરાસ્ત કરી રૂકમીને અભયદાન આપી અને પરમાત્મા માધવપુર પધાર્યા છે. દ્વારકામાં રૂકમિણીજી સાથે કૃષ્ણ રહેતા નથી, કારણ કે દ્વારકામાં દુર્વાસાનો શ્રાપ છે અને એટલા માટે કોઈ પણ તમે પરમાત્માનું મંદિર જુઓ, પરમાત્માને 16,108 પટરાણી છે, છતાં પણ કોઈ પણ મંદિરમાં પરમાત્મા એની પત્ની સાથે નથી બેઠો. ક્યાંય તમે રૂકમણી કૃષ્ણનું મંદિર નહીં જોયું હશે તો કદાચ રાધા અને કૃષ્ણ હશે, બાકી જાંબુવતી, સત્યભામા, સત્યા, કાલિંદ્રી, મિત્રવૃંદા, ચારુહાસિની આવી 8 તો મેન પટરાણી છે, પણ પરમાત્મા કોઈની હારે બેસા નથી. કેમ? તો કે દુર્વાસાનો શ્રાપ છે. માધવપુરની અંદર પરમાત્માના વિવાહ થયા, આનંદ ઉલ્લાસ થયો. પરમાત્માના દિવ્ય દાંપત્ય જીવનમાં કામદેવનું સ્વરૂપ જે શિવજીએ જે કામદેવને ભસ્મ કર્યા હતા, એ કામદેવ પુત્ર સ્વરૂપે પ્રદ્યુમ્નજી થઈ અને પરમાત્માને ત્યાં અવતરણ થયું. એ કથાનું દર્શન કરાવી પરમાત્માના બીજા વિવાહોની કથા આવે છે, જેમાં દ્વારકાની અંદર એક રાજા છે જેનું નામ છે પ્રસેનજીત. પ્રસેનજીત ભગવાન સૂર્યના ઉપાસક હતા
તમે ખાલી ખુરશી વગર
અને ભગવાન સૂર્યએ એમને એક મણી આપી હતી જેનું નામ હતું સ્યમંતક. સ્યમંતક મણી વિશે એવું કહેવાય છે કે સ્યમંતક મણી રોજ 8 ભાર સોનું આપે. દ્વારકાધીશને ખબર પડી. દ્વારકાજીએ વાત કરી સત્યજીતને કે ભાઈ આ મણી રાજકોષની અંદર જમા કરાવી દો, એના દ્વારા આપણે રાજ્યનું રક્ષણ કરીશું. પણ પ્રસેનજીત કે મારી મિલકત, મારી પ્રોપર્ટી હું કેમ આપું, મારે નથી આપવી. કૃષ્ણે કીધું ભલે ભાઈ તારી ઈચ્છા. હવે વાતને ઘણા દિવસો વ્યતીત થયા. સત્યજીતનો ભાઈ હતો જેનું નામ હતું પ્રસેનજીત.
એક દિવસ એ સ્યમંતક મણી લઈ અને પ્રસેનજીત જંગલની અંદર શિકાર કરવા માટે ગયા.
થોડોક ટેકો રાખો ને તો આમ ઊંધો થોડો.
ઘણા સમય સુધી પ્રસેનજીત પાછા ન આવ્યા, એટલે સત્યજીતે આખા દ્વારકાની અંદર વાત ફેલાવી કે દ્વારકાધીશે મારી પાસે મણી માગી, એ મણી મેં ન આપી તો દ્વારકાધીશે મારી મણીની ચોરી કરી.
એવી રીતે ના ખબર પડે.
આખી દ્વારકાની અંદર વાત ફેલાવા લાગી, કૃષ્ણના કાન સુધી પણ પહોંચી. અને યાદ રાખજો, સારી વાત કદાચ તમારે ફેલાતા વાર લાગશે, પણ ખોટી વાત ફેલાતા વાર નહીં લાગે. અને ખોટી વાત ફેલાતા ફેલાતા તમારે સુધી આવશે ને ત્યાં સુધી એની અંદર હળદર, મીઠું, મરચું, ગરમ મસાલો બધું ભળી અને અપ ટુ ડેટ આવશે. આપણે ઘેરેથી કેમ એક બી નાખીએ અને આખું ઝાડ ઊભું થાય, એમ એક ખાલી બી હોય એમાંથી પાછી ફરી ફરીને આવે ત્યારે આખું ઝાડ થઈ જાય. એમ દ્વારકાધીશના કાન સુધી જે વાત પહોંચી, પણ પરમાત્માએ તો કઈ કર્યું નથી, એટલે પરમાત્માએ એમાં ધ્યાન ન દીધું. પણ એક દિવસ બલદાવ અને કૃષ્ણ બંને ભોજન કરવા બેઠા. ત્યારે બળદાવે કૃષ્ણને ધીરેથી કીધું, લાલા કાના, તો કે બોલો દાવ, એક વાત પૂછું? એટલે કાનાએ કીધું, આપ તો મોટા ભાઈ છો, આપ મને પૂછી શકો, બોલો ને. તો કે લાલા, મારે બીજું કાંઈ નથી પૂછવું, એટલું કહું છું કે તે ગોકુળના ધંધા હજી મૂક્યા નથી. દ્વારકાધીશ સમજી ગયા કે બળદાવ શું કહેવા માંગે છે, કારણ કે ગોકુળમાં તો એ માખણની ચોરી કરતા અને અત્યારે ચોરીનો આળ માથે આવ્યો છે. કૃષ્ણને અત્યધિક ખોટું લાગ્યું છે, કારણ કે યાદ રાખજો, બહારના વ્યક્તિ ગમે એ કહે, પણ જ્યારે તમને પોતાના ન સમજે ને ત્યારે તમને સૌથી વધારે દુઃખ લાગે છે. બહારનાનું લોકોને ખોટું નથી લાગતું, ખોટું હંમેશા પોતાનાનું જ લાગે છે. કૃષ્ણએ એમ થયું કે